ઓમ ગણેશ. ચાલો સત્સંગ કરીએમાં આપ સૌનું સ્વાગત છે. હવે આ પંદર દિવસમાં પિતૃઓને જો રાજી કરવા હોય, પિતૃઓને ખુશ કરવા હોય તો કરો આ વિશેષ ઉપાય. હવે એ વિશેષ ઉપાય શું છે એ આજે હું તમને સત્સંગના માધ્યમથી શ્રવણ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. સૌથી પહેલાં પંદરે પંદર દિવસ એટલે આ શ્રાદ્ધ પક્ષના પૂરા પંદર દિવસોમાં તિથિ અનુસાર કે દિવસો અનુસાર રોજ સવારે જ બપોર પહેલાં એટલે બપોરે બાર વાગ્યા પહેલાં સવાર સવારમાં વધારે ઉત્તમ રહેશે. પીપળાના ઝાડમાં તાંબાના કળશથી અથવા તો ચાંદીના પાત્રથી એક ટીપું પણ જો આપણે પીપળાને પાણી પાવીએ, પાણી ચડાવીએ અને એ સમયે બોલવાનું છે ઓમ સર્વ પિતૃ મનઃ કામના સિદ્ધ કુરુ કુરુ સ્વાહા. બસ આટલું બોલતા બોલતા પીપળાના જળમાં, પીપળાના મૂળમાં આપણે જળ ચડાવવાની અને સાત વાર પ્રદક્ષિણા કરવાની. આ તમે પંદર દિવસ કરજો અને જોજો કે ભગવાન બ્રહ્મા વિષ્ણુ મહેશ સહિત પિતૃઓની કેટલી કૃપા પ્રાપ્ત થાય છે. બીજો ઉપાય, રોજ સવારે થાય કે ના થાય પણ સંધ્યાકાળે તુલસીની આગળ ગાય માતાના ઘીનો દીવો પ્રજ્વલિત કરવાનો અને તુલસી માતાને ખાલી પ્રાર્થના કરવાની કે મારા બધા જ પિતૃઓની મુક્તિ થાય, ગતિ થાય, જે અસદગતિ પામેલા હોય એવા પિતૃ અને જેની સદગતિ થઈ ગઈ છે એ પિતૃઓ અમારી ઉપર ખુશ થાય, અમારા પરિવારને સુખ શાંતિ સમૃદ્ધિ આપે અને જાણતા અજાણતા અમારાથી જો કોઈ પાપ થતા હોય અથવા થયા હોય તો એ પાપોમાંથી અમને મુક્ત કરે, અમારા પરિવારની વૃદ્ધિ કરે, ધન ધાન્ય બધું જ અમને પ્રાપ્ત કરાવે. બસ આટલી પ્રાર્થના કરવાની. એક દીવો તુલસી માતાની સામે સંધ્યાકાળે અને એક તાંબાના કળશમાં અથવા તો ચાંદીના પાત્રમાં પીપળાના ઝાડ નીચે જળ ચડાવવાનું અને મેં કીધું એ મંત્ર બોલવાનું. આટલું કરવા માત્રથી પણ પંદર દિવસમાં પિતૃઓની પૂર્ણ કૃપા પ્રાપ્ત થશે. પિતૃ પ્રસન્ન હશે તો સર્વસ્વ પ્રાપ્ત થશે, પિતૃ ખુશ હશે તો પરિવાર ખુશ હશે. બસ આટલું યાદ રાખવું. તો આ પંદર દિવસમાં અવશ્ય કરજો અથવા કરવો જોઈએ આ ઉપાય અને પ્રયોગ. ઓમ ગણેશ.